નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંતોએ કહ્યું છે કે નહાયે ધોયે કિયા હુઆ મન કા મેલ ન જાય. ભલે તમે કોઈ પણ નદીમાં સ્નાન કરો, ચાહે ગંગાજી હોય, યમુનાજી હોય કે સરસ્વતી હોય, તો પાણીનો સ્વભાવ છે કે તમને ઉપરથી ઉજળા કરી શકે. પાણી આપણું જે શરીર છે એ ઘન આકાર છે, મતલબ પથ્થર જેવું શરીર છે. હવે આપણે જોઈએ છે કે ચોમાસાની અંદર કેટલો બધો વરસાદ આવે છે, પરંતુ આપણે જોઈએ કે ડુંગર ઉપર વરસાદ થાય છે તો ડુંગર તો કોરાને કોરા જ રહી જાય છે, પાણી તો ઉપરથી નીચે આવી જાય છે, ડુંગર કોરા રહી જાય છે. ડુંગરને વરસાદનું પાણી કંઈ અસર કરતું નથી. ભયંકર વરસાદ થતો હોય તો પણ ડુંગરને એ વરસાદ કંઈ જ કરી શકતો નથી. હા, જ્યાં ખાડા ખૈયા હોય, ખાબોચિયા હોય, એ નદીઓ ઉભરાઈ જાય છે, પૂર આવે છે, રેલ આવે છે, એ બધું શક્ય છે. પણ તમે કોઈ દિવસ એવું માન્યું કે ડુંગર ઉપર પાણી પડ્યું, ધરતી પર પાણી પડે તો શું તે આપણો પગ અંદર ખૂપી જાય, ધરતી પોચી થઈ જાય. પણ તમે કોઈ દિવસ એવું સાંભળ્યું કે ડુંગર પર પાણી પડ્યું, ડુંગર પર મેં પગ મૂક્યો તો પગ મારા ડુંગરમાં ખૂસી ગયો, પગ ડુંગર પોચો થઈ ગયો? વસ્તુ અશક્ય છે, કારણ કે ડુંગર ભીંજાતા જ નથી. એવી જ રીતે આપણા શરીર ઉપર જે પાણી પડે છે એ પાણીથી મન ભીંજાતું જ નથી. મનને અને શરીરના પાણીને કંઈ જ લેવા દેવા નથી. મનની શુદ્ધિ જુદી વસ્તુ છે અને શરીરની શુદ્ધિ પણ જુદી વસ્તુ છે. તો આપણે આ સંસારમાં જોઈએ છીએ કે કોઈ મોટા મોટા પદા પદવાળા હોય, કોઈ શેઠ હોય, કોઈ વેપારી હોય, કે કોઈ નોકર હોય, કે કારીગર હોય, કે મજૂર હોય, કે કોઈ ખેડૂત હોય, કે કોઈ એવો વ્યક્તિ હોય જો ચોવીસ કલાક બેસી જ રહેતો હોય છે, તેમ છતાં એને દરરોજ સ્નાન કરવું પડે છે. અને સ્નાન ન કરે તો જાણે શરીર ગંદુ હોય એવું લાગે છે. અને કદાચ આપણે બહાર ફરીને આવ્યા હોઈએ કે પછી ચાલતા યાત્રા કરીને આવ્યા હોઈએ કે પછી કોઈ પણ પ્રકારની મજૂરી કરીને આવ્યા હોઈએ, તો આપણને થાક પણ લાગ્યો હોય અને થાકના કારણે મન પણ ફ્રેશ ન હોય, શરીરમાં બેચેની રહેતી હોય. તો આપણે પહેલાં શું કરીશું? ઘરે આવીને તરત જ પહેલાં સ્નાન કરી લઈએ છીએ. તો તે સ્નાન કરવાથી શરીર ઉપરનો પરસેવો, શરીર ઉપરનો મેલ ધોવાઈ જાય છે. તો હવે તમે વિચાર કરો કે એક દિવસ આપણે સ્નાન નથી કરતા તો શરીર ભારે ભારે લાગે છે, આપણને કંઈ ગમતું નથી, મન પણ સ્નાન કર્યા વગર બેચેન રહે છે. તો જો એક જ દિવસમાં શરીરની આ દશા થતી હોય તો મનને તો આપણે કોઈ દિવસ સ્નાન કરાવતા જ નથી, તો મનની કેવી દશા થઈ હશે? મન ઉપર કેટલો મેલ જામ્યો હશે? તેમ છતાં આપણે શરીરને સ્નાન કરાવી સ્વચ્છ રાખીએ છીએ, પરંતુ આપણે મનને તો કોઈ દિવસ સ્નાન કરાવતા જ નથી. અને ઉપરથી આપણે મન ઉપર વિષય, વાસના, રાગ, દ્વેષ, લોભ, મોહ, અહંકારનો કચરો, સમાજનો કચરો, પુસ્તકોનો કચરો, રાજકારણનો કચરો, ગુંડાગીરીનો કચરો, ભ્રષ્ટાચારનો કચરો, બળાત્કારનો કચરો. મતલબ આપણે પેપર જોઈએ છે, દૈનિક પેપર આપણે વાંચીએ, દૈનિક પેપરમાં દરરોજ પેપરમાં કંઈ ને કંઈ સમાચાર આવતા હોય છે. એ કચરો આપણે આપણી અંદર જ ભરીએ છીએ. બીજા નંબરે આપણે કોઈ એવા માણસ જોડે બેસી ગયા કે જે કોઈની ખોદણી જ કરતો હોય, જે કોઈનું અહિત કરતો હોય, એવા માણસ પાસે આપણે બેસી ગયા તો એની વાતો આપણે સાંભળીએ છીએ. એટલે મતલબ કહેવાનો મતલબ બીજાનો કચરો આપણે આપણા મન ઉપર ફેંકીએ છીએ. તો આપણે મનને સ્નાન કરવાની વાત તો એક બાજુ રહી, પરંતુ આપણે એના પર કચરો નાખે જઈએ છીએ, નાખે જઈએ છીએ, નાખે જઈએ છીએ. અને તમે જુઓ, તમે એક ઉકરડા પાસે જઈને ઊભા હોય, એક ગંદી જગ્યાએ જઈને તમે ઊભા હોય, તો તમે કહેશો કે હે ભલા માણસ, આવી ગંદી જગ્યામાં તો ઊભું રહેવાય? તો બહારની ગંદકીથી તમને ઊબ આવે છે, પરંતુ એનાથી એ ભયંકર ગંદકી, એનાથી એ ભયંકર બદબૂવાળી ગંદકી તમારા મનની અંદર ભરી છે. તો તે ગંદકી આપણને સારી લાગે છે.
તો તમે એક દિવસ નહીં પરંતુ લાખો વાર ગંગાજીમાં સ્નાન કરો કે પછી તમે કોઈ વીઆઈપી સાબુથી કે વીઆઈપી શેમ્પૂથી આ શરીરને સ્નાન કરાવો તો શરીર સાફ થઈ જશે. શરીર ઉપર લાગેલો પરસેવો, શરીર ઉપર લાગેલા માટીના રજકણો, શરીર ઉપર લાગેલી કાળાશ એ તમે દૂર કરી શકશો, પરંતુ મન ઉપર લાગેલો પરસેવો, મન ઉપર લાગેલી લાગેલા મલિનવાળા રજકણો, વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, આ બધાના રજકણો કાળા જ હોય. કોઈ રજકુણા રજ કોઈ પણ રજકણમાં સુગંધ હોય જ નહીં, કેમ કે આ બધો કાદવ જ છે. વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, આ બધો સડી ગયેલો કાદવ જ છે. તો એમાંથી સુગંધ તો આવવાની જ નથી, એ તો નક્કી જ છે. તો આ કાદવ આપણે આપણા અંદર ભર્યો છે. તો સામાન્ય આપણને એક ઉકરડા પાસે કે ગંદકી પાસે જો ઊભું રહેતો આટલું બધું એમ લાગતું હોય તો કે અહીં ઊભું જ ના રહેવાય, અહીં તો નકરી ગંદકી છે, તો એ ગંદકી આપણને નડે છે. પરંતુ આપણા અંદર જે ગંદકી ભરી છે એ આપણને સારી લાગે છે. તો રજકણ કીચડ બહાર સ્નાન કરે કીચડ સાફ થશે, પરંતુ બહારના સ્નાનથી મનમાં રહેલો મહેલ ધોવાતો નથી. તમે એક પથ્થર ઉપર પાણી રેડશો તો પથ્થર ઉપરથી ભીનો થશે, પરંતુ અંદર તો તે પથ્થર કોરો જ નીકળશે. તેમ બહારનું સ્નાન કોઈ દિવસ મનની શુદ્ધિ કરી શકતું નથી. ભલે પછી તમે બહારના મંત્રો હોય, બહારના જપ હોય, બહારનું તપ હોય, બહારનું કર્મકાંડ હોય, બહારનો યજ્ઞ હોય, બહારની પૂજાપાઠ હોય, બહારની સ્તુતિ હોય, કોઈ પણ હોય, આ બધું બહારનું જ પાણી છે. એ કોઈ દિવસ તમારા મનને શુદ્ધિ કરી શકવાનું જ નથી. માટે મનને શુદ્ધિ કરવાના માટે સત્સંગરૂપી પાણી, ધ્યાનરૂપી સાબુ અને સુરતારૂપી રૂમાલની જરૂર પડે છે. અને ધ્યાન, સુરતા અને સત્સંગની ત્રિવેણી મળે છે. એ જ ત્રિવેણીમાં મન સ્નાન કરીને પાવન થાય છે, પવિત્ર થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.